અહીંયા તમને પેપર નંબર 3 વિભાગે 2018ના સાપેક્ષમાં 2019માં નાણાંની ખરીદ શક્તિ આપેલી છે અને તમને ભાવનો સૂચકાંક પૂછ્યો છે. ચાલો, સૂચકાંક is equal to શું આવે? 1ના છેદમાં નાણાંની ખરીદ શક્તિ ગુણ્યા 100. રેડી બેટા? તો નાણાંની ખરીદ શક્તિ આપેલી છે 0.75, તો આન્સર શું આવશે બેટા બોલો? 133.33. આ ઘણી વખત છોકરાઓ પૂછાયેલું છે, એટલે ઘણા બધા વિદ્યાર્થીઓને આન્સર પણ મોઢે હોય છે, બરાબર? 133 પોઈન્ટ, પણ છેતરાવાનું નહીં હો, ક્યારેક એ લોકો તમને 0.75 ની જગ્યાએ 0.95 આપી દે અને આપણે ઘરે જ મોઢે કરીને ગયા હોય. અહીંયા તને આપો બધા. હવે કઈ પદ્ધતિથી મેળવેલ સૂચકાંક મોસમી અને ચક્રીય વધઘટથી મુક્ત બને છે? એમાં મોસમ ને એવું ચક્ર આવે જ નહીં. કયું આવશે? પારંપરિક, કારણ કે એમાં તરત જ અગાઉના વર્ષનું જ આવી જાય, એટલે એમાં કોઈ મોસમ કે કોઈ ચક્ર ચાલવાનું નથી. ખબર પડશે? ઓકે. અહીંયા કૌટુંબિક અંદાજપત્ર ને એવું બધું ન આવે, કુલ ખર્ચ ને એવું ન આવે. રેડી? બે ચેપ્ટર મિક્સ કરીને પૂછેલું છે તમને. ચાલો નેક્સ્ટ. વજનનો એકમ કિગ્રા હોય, ઊંચાઈનો એકમ સેમી હોય, પણ સહશબ્દાંકનો એકમ શું થાય? તો શું? હવે આપણે મોસ્ટ આઈએમપી સવાલ જો ગઈ વખતે આપણે ચર્ચા કરી હતી કે ક્રમાંક સહશબ્દાંકની રીતમાં જો બે ચલોના ક્રમ એકબીજાના ઉલટા ક્રમમાં આવે, એકબીજાથી કેવા ક્રમમાં આવે? તો આપણે શું બોલતા હતા? આર શું આવે? આપણે શું બોલતા હતા? -1. હકીકતમાં શું આન્સર આવે? મેં કીધું હતું તમને 0, બરાબર? હવે તમે એને સમજો, એકબીજાથી વિરુદ્ધ દિશામાં જાય તો તમારે ઋણ સમજવાનો. બેના વલણ એકબીજાથી કેવા પડે છે? વિરુદ્ધ. તો ઋણ સમજીને તમે આન્સર શું ટીક કરશો? -1. શું ટીક કરશો? -1. ચલો નેક્સ્ટ. અહીંયા તમને આપેલું છે નિશ્ચયતાનો અંક. પહેલા તો તમને એ ખબર હોવી પડે નિશ્ચયતાના અંકનું સૂત્ર શું આવે? Capital R square equal to small r square. તો આ જે આર છે એને શું કહેવાય? સહશબ્દાંક. શું કહેવાય? તો અહીંયા તમારો જવાબ આવશે સહશબ્દાંકનો વર્ગ. ચલો એકદમ સરળ પ્રશ્ન. આમાં કઈ કર્યું નથી એ લોકો. અહીંયા છે ને x ની જગ્યાએ, x બાર ની જગ્યાએ 10 ની જગ્યાએ શું આપી દીધું? -10. તો પહેલા તમારે શું કરવાનું ખબર છે? પહેલા સૂત્ર લખી નાખવાનું જે આપેલું છે ને. Y નું શું શોધવાનું છે આપણે? મધ્યક. તો y બાર અહીંયા લગાડો ને તો x માં પણ તમારે શું લગાડવું પડે? બાર. ચાલો બેટા, y બાર આપણે શોધવાના છે. X બાર કેટલા આપેલા છે? -10. 10 નથી, કેટલા છે? -10. કઈ કઈ વાંધો નહીં, આપણે ફરીથી કરશું આનું વાત તે.
Y bar is equal to શું આપેલા છે? 30 માઇનસ 1.5. હવે x ની જગ્યાએ કેટલા આવશે? માઇનસ 10. એટલે માઇનસ માઇનસ શું થઈ ગયા? પ્લસ. એટલે અહીંયા આવશે 15. તો 30 ને 15 કેટલા આવે? 45. તો આપણો ફાઇનલ આન્સર આવશે 45. શું આવશે? 45. ઓકે, ચાલો ત્રીજા નંબરની જ હતી પીડીએફ આપણે. ઓકે, આ સારું થશે, જમણી બાજુ આવી ગયું રીતનું. ઓકે, ચલો ફરીથી અહીંયા આપણે કરશું. અહીંયા 30, ચલો માઇનસ માઇનસ 10 એટલે 15 આવ્યા, તો શું આવશે? 45. તો 45 આન્સર આપણો આવી ગયો છે, બરોબર? ચાલો, નવી ટેકનોલોજીને કારણે કોઈ પણ વસ્તુની માંગમાં થતો અસાધારણ ફેરફાર સામાયિક શ્રેણીનો કયો ઘટક કહેવાય? કયો આવશે? હીરા છે, હીરા. હીરાની અંદર કાચના મશીન આવી ગયા તો એ નવી ટેકનોલોજી કહેવાય. તો બધાનું શું થઈ ગયું? ધંધો બંધ થઈ ગયો ને, માંગ શું થઈ ગઈ એની? ઓછી. તો આ કયો ઘટક કહેવાય? અનિયમિત, બરોબર? ચલો, સામાયિક શ્રેણીનો યોગનીય મોડલ, તો બધાનો સરવાળો આવશે. YT બરાબર શું આવે? TT plus ST plus CT plus RT. ચલો નેક્સ્ટ, લીપ વર્ષ નથી. કયું વર્ષ નથી? જો તમને બેટા કન્ફ્યુઝન થતું હોય નવી ટેકનોલોજીમાં, તો હું તમને એક વસ્તુ કહી દઉં. આજે નવી ટેકનોલોજી આવે ને એની કોઈ મોસમ ન હોય, એની કોઈ મોસમ હોતી નથી. અને દીર્ઘકાલીન ઘટક, દીર્ઘકાલીન ઘટક એટલા માટે ન કહેવાય કારણ કે ટેકનોલોજી છે એ રિપીટ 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 બદલાયા જ કરે, બરાબર? એવું ન હોય કે કોઈ પણ વસ્તુની અંદર 15-20 વર્ષના ગાળા પછી નવી ટેકનોલોજી આવે, એ ગમે ત્યારે આવી શકે. એટલે કયો ઘટક છે? અનિયમિત, બરાબર? આ અસાધારણ ફેરફાર એટલે તમે એનો અંદાજ જ ન લગાડી શકો, માંગનો વધી પણ શકે અને ઘટી પણ શકે, બરાબર? તમે મોબાઈલ જો, મોબાઈલની અંદર કેટલી ટેકનોલોજી આવે, રોજની રોજ બદલાય, બરોબર છે? એનો કોઈ ફિક્સ ગાળો હોતો નથી. અને દીર્ઘકાલીન તો ક્યારે આવે? 10 થી 15 વર્ષનો ગાળો હોય ત્યારે, બરોબર? એટલે કન્ફ્યુઝન તમને થાય, આ બે ઓપ્શનમાં તમને કન્ફ્યુઝન થાય, બરોબર છે? ચાલો, લીપ વર્ષ ન હોય તો, લીપ વર્ષ ન હોય તો કેવું વર્ષ હોય બેટા? સાદું વર્ષ. સાદા વર્ષની અંદર ફેબ્રુઆરી મહિનો હોય તો કેટલા દિવસ આવે? 28. તો 28 દિવસની અંદર 7 ચોક 28, દરેકે દરેક વાર 4 4 વખત આવે, એમાં પાંચમો ગુરુવાર આવે નહીં. તો આ સંભાવના અશક્ય છે, અશક્ય.
ઘટનાની સંભાવના શું થાય? 0. એટલે આ તમારો ઓપ્શન આવશે, એ બરાબર 0. ચલો, કોઈ પણ ઘટના અને એનો ડેશ, આ એકબીજાના કેવા કહેવાય? વિરુદ્ધમાં, એટલે પૂરક કહેવાય. કેવા કહેવાય? પૂરક. ચલો, n 8 આપેલા છે, p 1 ના છેદમાં 3. પ્રમાણિત વિચલન પૂછ્યું છે. શું પૂછ્યું છે? હા, આમાં પણ દ્વિપદી વિતરણના ગુણધર્મ જ આવડવા પડે. પ્રમાણિત વિચલનને શું કહેવાય? અંડર રૂટ np cube. શું કહેવાય? Under root np cube. હવે તમને n આપેલા છે કેટલા બેટા? 8. P કેટલા આપેલા છે? 1 ના છેદમાં 3. તો p પરથી શું મળે? Q નું સૂત્ર શું આવે? 1 minus p, 1 minus 1 by 3 એટલે 2 બાય 3. એ અંડર રૂટમાં લઈ ગયો. ચલો, n કેટલા? 8. P કેટલા? 1 ના છેદમાં 3. આ કેટલા આવશે? 2 ના છેદમાં 3. ચલો, ઉપરનો ગુણાકાર ઉપર આવે, 8 દુ 16, 3 તરી 9. ચલો, 16 નું વર્ગમૂળ નીકળે 4 અને 9 નું કેટલું નીકળશે? 3. 4 ના છેદમાં શું આવશે? 3. 4 ના છેદમાં શું આવશે બેટા? 3. ચલો આગળ વધીએ. શું કીધું છે? ફરીથી તમે જે જાણો છો, તમારું જાણીતું છે, એ જ વસ્તુ તમને પૂછેલું છે, નવું કાંઈ પૂછેલું નથી. વિચરણ કેટલા આપેલા છે? 12. વિચરણ કેટલા આપેલા છે બેટા? 12. Sigma square is equal to કેટલા છે? 21. તો મધ્યક કેટલો થાય? બોલો, મધ્યક એટલે E of x. મધ્યક એટલે કેટલો થશે? E of x. તો ફરીથી અહીંયા ધ્યાન આપો, છેલ્લે અહીંયા ધ્યાન આપો. તમને વિચરણ પૂછ્યું છે ને, તમે બોર્ડ પર ધ્યાન આપો. કયું સૂત્ર છે? E of x square minus E of x આખાનો વર્ગ. ચલો, વિચરણ કેટલું છે? 12. E of x. જો મોસ્ટ ઓફલી છોકરાઓ શું કરી નાખે ખબર હે? કાં તો અહીંયા આખાનો સ્ક્વેર કરે, તો અહીંયા અંદર x square લખી નાખે, બરાબર? હકીકતમાં અહીંયા આખાનો સ્ક્વેર આવે. અને એ બેટા સિગ્મા x છે ને, એ આખાનો સ્ક્વેર એ આ બાજુ જશે, ડાબી બાજુ, તો શું થશે? માઇનસ છે તો શું થાય? પ્લસ. અને 12 આ બાજુ આવે તો શું થાય? માઇનસ. ખબર પડી શું થયું? અહીંયા ધ્યાન આપો બેટા, અહીંયા ધ્યાન આપો. 21 માંથી 12 જાય તો શું આવશે? 9. તો 9 નું તમારે હવે વર્ગમૂળ કાઢવાનું થાય તો તમને આન્સર શું મળે? 3. તો અહીંયા B four Bombay, બરોબર છે? B four શું આવશે? બોમ્બે. અહીંયા બોમ્બે જવાબ આવે. અત્યાર સુધીનો હવે એક દાખલો આવ્યો જે નવનીતમાંથી પૂછાયો હોય. શેમાં પૂછાયો છે તમને? બોલો, પી ના રૂપમાં વિધેય આપેલું છે. શું આપેલું છે? વિધેય. આપણે કોઈ કહેતા કોઈ ટેન્શન નહીં લેવાનું. આપણને સરે શીખવાડ્યું એની ઉપર કોન્ફિડન્સ રાખવાનો અને એવું બોલવાનું, મને બધું આવડે. શું બોલવાનું? પેપર ગમે ત્યાંથી પૂછો, મને બધું આવડે ને મારે 100 માંથી 100 લાવવાના છે. રેડી? હા, પછી તમારી 70 ની તૈયારી હોય, તમે 70 માર્કનો એફર્ટ આપ્યો છે અને તમે લાવી દીધા 85, તો એ તો 70 કરતા વધી ગયા, એટલે તમારે 100% ઉપર કહેવાય. ખબર પડી? આપણો એફર્ટ હોય એની 10 માર્ક 15 માર્ક વધારે આવવા પડે. તમારો એફર્ટ 50 માર્કનો હોય, તમે 60 લાવો તો તમારી મહેનત કહેવાય. ઓકે, ચલો બેટા, અહીંયા અચળાંક એ છે. અચળાંક શું છે? એ. એ તો આપણને ખબર નથી. તો બોલો, અહીંયા x બરાબર 1 મૂકો તો, x બરાબર અહીંયા 1 મૂકો તો શું આવે? A. X બરાબર 2 મૂકો તો 2 નો વર્ગ 4. X બરાબર 3 મૂકો તો 3 નો વર્ગ 9. બોલો, કુલ સંભાવનાનો સરવાળો કેટલો થશે બેટા? 1. કુલ સંભાવનાનો સરવાળો કેટલો થાય? 1. X ની કઈ કઈ વેલ્યુ આગળ સંભાવના મળે? 1, 2 અને 3 is equal to 1. ચલો, a આગળ 1 આગળ a, 2 આગળ 4a અને 3 આગળ is equal to પણ 1. 9 a ને a 10 a, 10 a ને 4, 14 a is equal to 1. તો a is equal to શું આવશે? 1 ના છેદમાં 14. અને એવો ઓપ્શન આપણી પાસે છે C for Chennai. Okay, C for Chennai. ફરીથી એકદમ પ્રામાણ્ય વિતરણના ગુણધર્મોમાંથી પૂછ્યું. અહીંયા ધ્યાન આપો બેટા, અહીંયા ધ્યાન આપો, અહીંયા વ્યવસ્થિત ધ્યાન આપો. મધ્યક શું થાય? 0. જો મધ્યક 0 થાય એટલે પહેલા છેલ્લા બે ઓપ્શન તો ખોટા જ છે. અહીંયા વિચરણ શું થાય? 1. બરાબર છે? તો અહીંયા વિચરણ 0 આપ્યું એટલે સિલેક્ટ કયો આન્સર થશે? 1. ઓકે, કશું ટેન્શન લેવા દીધા વગર જેટલું ખબર છે ને એ પહેલા લખો. શું ખબર છે? સૂત્ર x minus mu upon sigma. હવે બોલો, z એટલે પ્રમાણિત પ્રામાણ્ય ચલ. શું કહેવાય? Z એટલે શું કહેવાય? પ્રમાણિત પ્રામાણ્ય ચલ. તો z ની કિંમત શું આપેલી છે? -2.5. X કેટલા છે? 25. મ્યુ કેટલા છે? 50. અને તમારે વિચરણ શોધવાનું છે, તો પહેલા સિગ્મા શોધવો પડે. શું શોધવો પડે? સિગ્માનો સ્ક્વેર કરો એટલે શું થાય? વિચરણ. શું થશે બેટા? વિચરણ. તો હવે જુઓ, અહીંયા તમારા થઈ ગયા -2.5. 25 માંથી 50 જાય તો શું આવે? -25. છેદમાં શું આવશે? સિગ્મા. સિગ્મા ઉપર જશે, બંને સાઈડથી માઇનસ માઇનસ ઉડાડી દો. 25 ના ભાગ્યા કેટલા આવ્યા? 2.5. કેટલા આવ્યા? 2.5. ચલો, 25 ભાગ્યા 2.5 કરો, પણ તમને પૂછ્યું છે વિચરણ, તો વિચરણ કેટલું થાય? 10 નો વર્ગ 100. તો આપણી પાસે answer B for Bombay. B for શું આવશે? Bombay. B for Bombay. Okay, ચલો નેક્સ્ટ. ફરીથી રિપીટ રિપીટ ને રિપીટ. આપણે જે સૂત્ર કરાવ્યું હતું એ ફરીથી કામ આવશે. મધ્યક આપેલો છે, પ્રમાણિત વિચલન અને તૃતીય ચતુર્થક લાવવાનું છે. શું લાવવાનું છે? ફરીથી પ્રામાણ્ય વિતરણના ગુણધર્મ. બોલો, Q3 is equal to શું આવશે? Mu plus 0.675 sigma. એક વસ્તુ કહું તમને, તમે દાખલો ન ગણો તો બી તમને એક વસ્તુ આવડી જાય. Q3 છે ને હંમેશા મધ્ય કરતા મોટા હોય. તમે ન ગણો તો આવડી જાય. જોયા, અહીંયા શું આવે? Q1. અહીંયા શું આવે? મધ્યસ્થ અથવા મ્યુ અથવા શું આવે? અને અહીંયા શું આવે? Q3. તો આ કિંમત ઓછી હોય, આ મધ્ય એનથી મોટી કિંમત કઈ હોય? Q3. આપણે ન ગણીએ તોય ખબર પડી જાય, આમાં આવું આવે કાં તો આવું આવે, બે માંથી એક આવશે. હવે જોઈએ હવે શું આવે, કાં તો C આવે કાં તો D આવે, જોઈએ, બરાબર છે? ચલો ફરીથી Q3 is equal to mu plus 0.675 sigma. ચલો મ્યુ એટલે મધ્યક કેટલા આપેલા છે? 13.25 થી વધારે જવાબ આવે, એટલે ફાઇનલ જ થઈ ગયું. કયો જવાબ આવશે? 20. હવે ગણી નાખીએ, લાવો સિગ્મા કેટલા? 10. તો આ થશે તમારું 6.75. શું થશે? 6.75. અહીંયા ધ્યાન આપો બેટા, આન્સર શું આવશે? 20. અમુક બેટા હોય એ પાછા માર વગર સમજે નહીં, એવું હોય. એટલે અમુક બેટાને અત્યારે આપણે પ્રેમથી ભણાવીએ એવું એ ન કરે, એને જરૂર મારની જ હોય. X ની અનુલક્ષિત કિંમત, x ની તમને શું પૂછી છે? અનુલક્ષિત કિંમત એટલે x tends to 2. સમજણ પડી તમને? ગુજરાતીમાં પૂછે તો બી આવડવું પડે, x tends to 2. ચલો આ કયું સ્વરૂપ આપેલું છે? સામીપ્ય. કયું છે? તારે માનાંક લાવવાનું. જો પહેલા છે ને લેસ ધેન આવે એટલે આ ઓપ્શન તો નો જ આવે, પછી પ્લસ કોઈ દી આવે નહીં. હવે તમારે કન્ફ્યુઝન ક્યાં થાય? એ અને ડેલ્ટા. તો આગળ એ આવે, એ કોણ છે? 5. એટલે આપણો ઓપ્શન કયો આવશે? બી. કન્ફ્યુઝ કરવા હાટુ કરીને v by u આપેલું છે, આપણે સૂત્ર ડાયરેક્ટ કરાવેલું છે. બોલો છેદનો સ્ક્વેર, હવે અંશમાં બોલો છેદ પડ્યો રે, અંશનું વિકલન માઇનસ અંશ પડ્યો રે. હાલો બે ઓપ્શન કાઢી નાખો, છેદમાં u square આવે. આ બે નકામા વિકલ્પ થઈ ગયા. અને ભાગાકાર ને બાદબાકી યારે લેવા દેવા હોય એટલે D4 શું આવશે? દુબઈ. D4 Dubai. આ વખતે D4. ચલો કેટલો ઈઝી સવાલ. વિકલન એ શું છે? વિકલન એ શું છે?
કિયા. આવો ઓપ્શન આપણે ગ્રેડ ખોલી હોય ને તો ખબર હોય. આવો ઓપ્શન ગ્રેડ ખોલી હોય ને તો ખબર હોય. ચોપડીના વિકલ્પ બાકી હોય અને આ વસ્તુ થતું નથી, એને લાગુ જ ન પડે. એને પેલા છે ને ચોપડી પકડીને બે. ચલો ફરીથી બેટા, ફુગાવાનો દર તમારે શોધવો છે તો જથ્થાબંધ ભાવનો સૂચકાંક આવે. તો શું જથ્થાબંધ ભાવનો સૂચકાંક વાળું સૂત્ર બોલો ફુગાવાનો, તો શું આવશે? ચાલુ વર્ષનો જથ્થાબંધ ભાવનો સૂચકાંક માઇનસ અગાઉના વર્ષનો જથ્થાબંધ ભાવનો સૂચકાંક છેદમાં અગાઉના વર્ષનો જથ્થાબંધ ભાવનો સૂચકાંક ગુણ્યા 100. કાર્યકારણનો સંબંધ ઉદાહરણ આપીને સમજાવો. દાખલા તરીકે વરસાદ પડે છે. વરસાદ પડે એ શું છે? કાર્ય. છત્રીનું વેચાણ થયું, બરાબર? હવે એ બે ભેગા કરો એટલે તમને એમ લાગે કે કાર્ય શું થયું? વરસાદ પડ્યો. હવે તમે બેને ભેગા કરો એટલે તમને ખબર પડે કે અહીંયા બે વસ્તુ છે, વરસાદ પડ્યો અને અહીંયા શું થયું? છત્રી અથવા રેઇનકોટ. તો આ વરસાદ એ બધા કારણ કહેવાય. વરસાદ શું કહેવાય અને કાર્ય શું થયું? ઉત્પાદન. ઉત્પાદન છત્રીઓનું બહુ થયું હોય, વરસાદ જ ન પડે તો આપણે શું બોલવાનું કે આ શું છે તમારું કાર્ય અને એનું કારણ કોણ છે? એટલે સહસંબંધમાં હંમેશા કયો સંબંધ આવશે? પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કયો સંબંધ આવે? કાર્યકારણનો. કયો સંબંધ આવે? ચલો, નિયત સંબંધ રેખાના અનુયોજન માટે કેટલી રીત આવે? ત્રણ. કઈ આવશે? આલેખ એટલે વિકીર્ણ આકૃતિ. આલેખ એટલે શું? વિકીર્ણ. કાર્લ પિયર્સન. અને બીજું શું આવશે? ઓકે, કાર્લ પિયર્સન નો ઉપયોગ આવશે, ન્યૂનતમ વર્ગની રીત આવશે. કઈ આવશે? અને એક આવશે ચલિત સરેરાશ. પણ ચલિત સરેરાશ ક્યારે આવે? ટૂંકા ગાળા માટે આવે. કયા ગાળા માટે આવે? આમાંથી આપણને ટૂંકા ગાળાની નથી પૂછી, શ્રેષ્ઠ પૂછી. શું આવશે? ન્યૂનતમ વર્ગની રીત. ચલો, પૃથ્થકરણ એટલે ઊંડાણપૂર્વક અભ્યાસ, ઊંડાણપૂર્વક અભ્યાસ. ચલો, વેન આકૃતિ. બે વેન આકૃતિ આવે. એ માઇનસ બી પણ તમને હું સમજાવું અને બી માઇનસ એ. પહેલા તમે સમજો, આ તમારું શું છે? નિર્દેશ અવકાશ. શું છે? એમાં ઘટના એ અને ઘટના શું હોય? બી. તો તમને શું કહેશે? ઈ એ જે છે ને એમાંથી બી કાઢી નાખો. બી હોવો જ નહીં જોઈએ, એ તો રહી. એમાંથી બી ને કાઢવાનું છે, એ તો રહી ને. તો આટલો ભાગ આવે. એ માંથી કોને કાઢ્યો આપણે? તો એ તો રહેવાનો ને. હવે સમજો, બી માંથી કોને કાઢવાનો? આ બી છે ને, એમાંથી એ વાળો ભાગ શું કરી નાખવાનો? કાઢી નાખવાનો. રાઈટ? એ માઇનસ બી અને બી માઇનસ એ. ચલો, ના રેડી કર્યું છે. તમે જુઓ, એટલે આપણે કાઢી નાખવા બાજુ લીટા કરે એટલે તમે કન્ફ્યુઝ થાવ.
એ માઇનસ બી એટલે આ બાજુનું હોય.
હું તમને જો ફરીથી સમજાવું છું. આપણે કાઢી નાખવા બાજુ લીટા કર્યા છે. સાંભળો, વૈધુ બાજુ લીટા કરો તોય સાચું. મેં કોરો ભાગ છે ને એ વૈધુ એવું રાખ્યું છે, તમે કન્ફ્યુઝ ના થાવ. જો હું તમને ફરી સમજાવું, a minus b છે ને બેટા, ચાલો આપણે તમારી સમજણ દૂર કરીએ કે ગેરસમજણ, સોરી. એ જે છે એમાં બી ને કાઢવાનું છે, તો આપણે કામ કરીએ, રબરનો યુઝ કરીએ. રબરનો મેં શું કર્યું, કાઢવા વાળા લીટા કર્યા ને ઓલું એ રાખ્યું હતું. તમને સમજાવ્યું મેં વ્યવસ્થિત જ, બરોબર? તમને હું શું કહું છું કે તમે હાલો આને કાઢી નાખો. ઓકે ઓકે, હવે તો કઈ કન્ફ્યુઝન નથી ને? એ વૈધો મેં તમને એવું કીધું હતું, કાઢવા વાળા મેં પેલા લીટા કર્યા હતા, તમને આવી રીતે સમજાય તો આપણે એવી રીતે. ચાલો અહીંયા એ છે અને અહીંયા શું છે? બી. હાલો બી છે, આટલો ભાગ આવશે. ઓલો આપણે એ ને શું કરી નાખ્યો? કાઢી નાખ્યો. હવે સમજણ પડી? મેં પેલા કાઢવા વાળાને શું કર્યા હતા? લીટા. ઓકે ચલો કઈ વાંધો નહીં. દ્વિપદી સંભાવના વિતરણનો સંભાવના વિધેય, તો આમાં તમારે આખે આખી વાત એવી રીતે કરવાની છે કે તમારો જે આપણે આ જે સૂત્રની વાત કરી હતી p of x જે છે એમાં લખવાનું શું હોય એ તમને કહું. પેલા દ્વિપદી વિતરણ જે છે એ તમારે બે વસ્તુ પર આધાર રાખે, સફળતા અને કુલ પ્રયત્ન ઉપર. તો એનો તમે જે વિધેય લખો છો એ કયો આવશે? P of x is equal to ncx p ની x q ની n minus x. હવે શબ્દ સાંભળો, જુઓ અહીંયા શબ્દ સાંભળો, કયો શબ્દ છે? પ્રમાણિત પ્રામાણ્ય વક્ર. પ્રમાણિત પ્રામાણ્ય વક્ર એટલે શું થાય? Z. તો બે સમજાવી દઈએ, જુઓ ફરીથી અહીંયા ધ્યાન આપજો. X બરાબર મ્યુ આગળ સંમિત, એટલે બંને બાજુ કેવા રીતે ફેલાયેલા હોય? સમાન રીતે. ડાબી બાજુ 0.5, જમણી બાજુ 0.5. કુલ ક્ષેત્રફળ કેટલું થાય? 1. તો આ તમારો જે વક્ર છે એ કયો છે? પ્રામાણ્ય વક્ર. અને Z બરાબર 0 આવશે એ કયો વક્ર થશે? પ્રમાણિત પ્રામાણ્ય વક્ર. તો ત્યાં સંમિત થાય. ઓકે, મધ્યક આપેલો છે અહીંયા 10, પ્રમાણિત વિચલન કેટલું આપેલું છે? 6. અને શું શોધવાનું? ચતુર્થક વિચલન. શું શોધવાનું છે? ચતુર્થક વિચલન. તો ચાલો પહેલા અહીંયા ધ્યાન આપો. પ્રમાણિત વિચલન બી આપેલું છે, ચતુર્થક લાવવાનું છે. ઓકે ચલો, મ્યુ નું સૂત્ર શું આવશે? સોરી, મ્યુ નું નહીં. ઓકે, મ્યુ પણ આપણે શોધવો હોય તો કદાચ શોધી શકાય. ઓકે, પ્રમાણિત વિચલન 6 છે ને, એક કામ કરો, આપણે Q1 અને Q3 પહેલા શોધી લઈએ. શું શોધી લઈએ? Q1 અને Q3. અથવા તમારે એમ ન કરવું હોય, અથવા તમારે એવી રીતે ન કરવું હોય, ઓકે પહેલા લખી જ નાખીએ ને. મ્યુ માઇનસ શું આવશે? 0.675 સિગ્મા. તો Q1 ની કિંમત આપણને મળી જશે. મ્યુ કેટલા છે? 10. અને પ્રમાણિત વિચલન કેટલા છે? 6. બરોબર છે?
કરો 0.675 ગુણ્યા 6. હા, જે આવે બોલો તમ તારે. શું આવશે અહીંયા? 5 પોઈન્ટ અને Q3 માં પ્લસ આવશે 14.05 આવે ને? હવે આપણે ઓલો તમને સૂત્ર કરાવ્યું, Q3 minus Q1 ના છેદમાં 2 કરો તો શું મળે? 2 ના છેદમાં 3 સિગ્મા. ખબર પડે છે? અહીંયા તમારું કયા ધોરણનું સૂત્ર થઈ ગયું? 11મા ધોરણનું. અહીંયા કયું થઈ ગયું? 12મા ધોરણનું. ચલો, Q3 અને Q1 લાવો. ચલો, કોઈ કન્ફ્યુઝન હોય તો બોલો. શું કન્ફ્યુઝન છે બોલો. આપણે Q1 ને Q3 મેળવી લીધા. તમને ચતુર્થક વિચલનની કિંમત પૂછી છે ને, તો પહેલા સિગ્મા મળી જાય. સોરી, ડાયરેક્ટ કરવું હોય તો બી થાય. ડાયરેક્ટ એમ નહીં, આમ કરો તો થાય, અને તમે જો ડાયરેક્ટ આમ લાવવા માંગતા હોય ને 2 ના છેદમાં 3 સિગ્મા તોય થાય. આપણે ઓલું Q1 ને Q3 વધારાનું શોધી નાખ્યું. ઓકે, પ્રમાણિત વિચલનને શું કહેવાય? સિગ્મા. તો 3 દુ 6, તો ઓલામાં 4 જ આવે. તમે કરો તો 14.05 કરો. 14.05 માઇનસ કેટલા હતા? 4.05 એટલા હતા ને? 4.95. 14.05 માઇનસ 4.5.95 ભાગ્યા 2 કરો, ગુણ્યા 3 ભાગ્યા 2. એરર આવે, જોયું તમે? સિગ્મા કેટલા આવે છે એમાં? સિગ્મા તમારા કેટલા આવે આમાં? 6 પોઈન્ટ, અને અહીંયા કેટલા આવે છે? 6. તો આમાં તો બહુ મોટી મગજમારી કરવાની જ નથી. શું કરવાનું હતું? ખાલી 2 ના છેદમાં 3 સિગ્મા. પણ હાલો, એક નવું આમાં શીખવા મળે તમને. દાખલા તરીકે તમને મ્યુ નથી આપ્યા, મ્યુ આપ્યા નથી અથવા પ્રમાણિત વિચલન નથી, તો પણ તમારી પાસે રસ્તો થાય. કયો રસ્તો થાય હું તમને શીખવાડું. જુઓ, તમારી પાસે આ Q3 અને Q1 નું સૂત્ર છે ને, તો આ સીધું ઉડી જાય, બરાબર? તો તમે આવી રીતે અંદાજ લગાડી શકો, એકવાર પ્લસ અને એકવાર માઇનસ ની અંદાજ લગાડી શકો. ઈ યોગ વિયોગની પ્રક્રિયા, પણ એ બધું બહુ ડેન્જર લેવલનું થઈ જાય. તમને કોઈ પણ ત્રણ પ્રોડક્ટમાંથી બે પ્રોડક્ટ તો આપેલી જ હોય, એટલું યાદ રાખવાનું. એક નો આપ્યો, એક આપે ને ત્યારે અઘરું થઈ જાય, બરોબર? ચલો, એકદમ સરળ વસ્તુ. અહીંયા છેદ 0 નથી તો સીધી લિમિટ મૂકી દો. 2 ના છેદમાં શું આપેલું છે? 3x k is equal to 1 by 7. ચલો, લિમિટ એપ્લાય કરો. X ની જગ્યાએ કેટલા આવશે? 3. X ની જગ્યાએ 3 મૂકી દો એટલે તમને મળી જાય. ચલો, 7 દુ 14, 3 તરી 9 વત્તા k, તો 9 આ બાજુ આવે તો માઇનસ થશે, તો 14 માંથી 9 જાય તો કે કેટલા આવશે બેટા? 5. અહીંયા આવશે 5. વિધેયની મહત્તમ કિંમત ને ન્યૂનતમ કિંમત આપણે આગળ ચર્ચા કરી અને એની શરતોની વાત કરી, બરોબર છે? તો આ તમારું ત્રીજું પેપર હતું. હવે બંધ કરજો મારા ભાઈ. હવે મારો હા સોડે ભાઈ, એ વિડીયોમાં આવ્યું છે.